નમસ્કાર, હું તમારો દોસ્ત કાવ્ય સાવલિયા. કેમ છો બધા, મજામાં ને? ફરી એક વખત સરસ મજાની વાર્તા લઈને આવી ગયો છું. બજારના શહેરની અંદર સંતરા વેચતી એક ડોશી પાસે એક યુવાન હંમેશા સંતરા ખરીદવા માટે આવતો. સંતરા ખરીદીને પોતાની થેલીમાં સંતરા નાખતા પહેલા એક સંતરાને બહાર નાખતો. એ સંતરાની શીર કરીને પોતે સહેજ ચાખીને આશ્ચર્ય સાથે ડોશીમાને કહેતો, "અરે ડોશીમા, આ સંતરું જુઓ તો, બહુ ખાટું છે." ત્યારે ડોશીમા પણ એમાંથી સહેજ ચાખે છે અને કહે છે, "અરે ભલા માણસ, આ સંતરું તો બહુ મીઠું છે." ત્યારે એ સંતરાને ત્યાં છોડીને બાકીના સંતરા પોતાની થેલીમાં ભરીને ચાલ્યો જાય છે. એક દિવસ એની પત્નીએ તેને પૂછ્યું, "ડોશીમાના સંતરા તો હંમેશા મીઠા જ આવે છે, તો પણ તું કેમ ચાખવાનું નાટક કરે છે?" ત્યારે તેના પતિએ એને હસીને જવાબ આપ્યો, કહ્યું, "ડોશીમાના સંતરા તો હંમેશા મીઠા જ હોય છે, તો પણ હું ચાખવાનું નાટક કરું છું. મને નથી લાગતું કે એ ડોશી સંતરા ખાવા પહોંચતી હોય, એ માટે હું એને એક સંતરું ખવડાવું છું." એક દિવસ સંતરાવાળે ડોશીમાની બાજુમાં બેઠેલી એક બાઈએ તેને પૂછ્યું કે એક યુવાન સંતરા ચાખે લે છે, તો પણ તું તોલે ત્યારે કેમ બે ત્રણ સંતરા વધારે નાખે છે? ત્યારે ડોશીમાએ સરસ મજાનો જવાબ આપ્યો અને કહ્યું, એ યુવાનના મનની વાત મેં જાણી લીધી છે. એ યુવાન સંતરા ચાખવાના બહાને એ સંતરું મારા માટે મૂકીને ચાલ્યો જાય છે. પ્રેમને લીધે અને માની જેમ મારાથી આપોઆપ એક સંતરું વધારે મુકાઈ જાય છે.